આપણે જાણીએ છીએ કે રાજકોટના TRP game ઝોનમાં અગ્નિકાંડ થયો હતો. એમાં સૌરાષ્ટ્રના 27 લોકોનું ભડથું થયું. તમને ખબર છે કે આ નાના નાના બાળકોના હત્યારા કોણ છે? ભ્રષ્ટાચારી અધિકારીઓ અને નેતાઓ. અધિકારીઓના નામ સામે આવી જશે કારણ કે નાની માછલી છે, આસાન શિકાર છે. નેતાઓના નામ ક્યારેય સામે નહીં આવે. ખેર, આ વિષય ઉપર જ વાતચીત કરવી છે, કારણ કે રાજકોટમાં 1.75 લાખની લાંચ લેતા ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ પકડાયા છે અને એના અપડેટ સમાચાર સામે આવ્યા છે કે ગેરકાયદેસર રીતના ભરતી થયા હતા અને આપણા વહીવટી તંત્રે અનિલ મારુ 12 પાસ હોવા છતાં એમને ક્લાસ 1 અધિકારી બનાવી દીધા. તંત્રને આની તપાસ કરવા માટે ઓડિટ વિભાગે પત્ર પણ લખ્યો હતો, પણ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. વાત કરીએ કે કેવી રીતના મારુ છે સિસ્ટમમાં ઘૂસ્યા, ક્લાસ 1 અધિકારી બન્યા, લાખો રૂપિયાની લાંચ લીધી અને ભાજપના નેતાએ કઈ રીતના એમને મદદ કરી. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. rajkot મનપાના ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ ગેરકાયદેસર રીતના સરકારી વિભાગમાં આવ્યા હોવાની વાત સામે આવી છે. વાત જાણે એમ છે કે ભુજ નગરપાલિકાને ઓડિટ વિભાગે જણાવ્યું હતું કે અનિલ મારુની ફાયર ઓફિસર તરીકેની ભરતી છે એ ગેરકાયદેસર છે. ભુજ નગરપાલિકા 5 જૂન 2024 સુધીમાં આનો ખુલાસો આપે. 15મી ઓગસ્ટ આવી ગઈ સાહેબ, પણ હજુ સુધી ભુજ નગરપાલિકાની 5 જૂન આવી છે કે નથી આવી એ ખબર નથી. સાથે એક વાત એવી પણ છે કે અનિલ મારુ કેવી રીતના ક્લાસ 1 ઓફિસર બની ગયા ભાઈ? ફાયર ઓફિસરની ભરતી માટે જે તે સમયે નિયમ એવી રીતના હતો કે 25 વર્ષની ઉંમર હોવી જ જોઈએ તમારી. અનિલ મારુએ જ્યારે ફાયર ઓફિસર માટે અરજી કરી હતી ત્યારે એમની ઉંમર કેટલી હતી ખબર છે? 22 વર્ષની હતી. એટલે અહીંયા જે ગેરકાયદેસર ઠરે છે, ગેરકાયદેસર રીતના મારુએ 4 વર્ષ સુધી આપણા ટેક્સનો રૂપિયો ખાધો છે, પગાર લીધો છે. આટલા સમય પછી અનિલ મારુને 2015માં જ કાયમી કરી દેવામાં આવ્યા હતા, આટલા ઓછા સમયમાં. પછી 2022માં ફાયર ઓફિસર તરીકે પ્રમોશન કરવામાં આવ્યું એમનું. વર્ષ 2024ની વાત કરીએ તો એમને in charge chief fire officer તરીકે ચાર્જ આપવામાં આવ્યો. આ એવો સમય હતો જ્યારે રાજકોટમાં અગ્નિકાંડ થઈ ચૂક્યો હતો, છતાં પણ આવી રીતના ગેરકાયદેસર નોકરી મેળવવા વાળા મારુને rajkot મનપાના ચીફ ફાયર ઓફિસર બનાવી દેવામાં આવ્યા. ગેરકાયદે લાગેલા લોકો પાસેથી આશા પણ બીજી કંઈ ન રાખી શકાય, આવી જ રાખી શકાય, લાંચવાળી. હમણાં 12 ઓગસ્ટના જ એમને 1.80 લાખની લાંચ લેતા એસીબીએ પકડી પાડ્યા છે. ગેરકાયદેસર રીતના સરકારી નોકરી લેવી એ પણ સરકારી પદ ઉપર એ આસાન નથી હોતું, તમારે બહુ મોટી લાગવગ જોઈએ. અત્યારે વાત કરીએ કે રાજકોટથી એવી રીતના વાત સામે આવી છે કે અનિલ મારુ અને એમના ભાભી ભાજપના એક સ્થાનિક નેતાના આશીર્વાદ હેઠળ હતા, જેના કારણે જ મારુ આટલા ઓછા સમયમાં ક્લાસ 1 અધિકારી બની ગયા. તમે હવે સમજી ગયા હશો કે આપણે ત્યાં તક્ષશિલા, વડોદરા, મોરબી કરુણાંતિકા, rajkot અગ્નિકાંડ, આ બધું શા માટે થઈ રહ્યું છે. આજે આઝાદીનો દિવસ છે અને આ દિવસે મારે તમને હાથ જોડી અને વિનંતી કરવી છે કે જાગો નાગરિક જાગો, બાકી બહુ મોડું થઈ જશે. તમારા છોકરાઓ ચાલતા ચાલતા આમ જ મરતા રહેશે. ટેક્સ આપીએ છીએ ને તો પૂછવાનું પણ આપણે રાખીએ કે અમારા ટેક્સનો એક એક રૂપિયો ક્યાં જાય છે.
ખેર, સ્વતંત્રતા દિવસની આપને શુભેચ્છાઓ. બીજું તો શું કહી શકાય.